નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય મંગલમાં. કેમ છો મારી મજામાં મિત્રો? તો ત્યાં આપણે થઈ ગયા ને ફ્રેશ મિત્રો, અને ત્યાં આપણે જવાના રતનપર ને મિત્રો. અને અત્યારે ટાઈમની વાત કરીએ તો તમને બતાવી દઉં, વાગી રહ્યા છે 8:13 મિત્રો. આપણે જવાના છે પહેલા આપણા નાની ઘરે, ત્યાંથી જવું આપણે રતનપર. તો ચલો તમને બતાવીશ. જો મિત્રો, આ ગલુડિયું હૂતું હે, જોઈ રહ્યો, ઊભું થઈ ગયું, આગળ હૂતું હતું મિત્રો. તો ચલો મિત્રો, તમને એટલે બતાવું. મિત્રો, ત્યાં આપણે આવી ગયા આપણા નાનીના ઘરે મિત્રો. અત્યારે તમે જોઈ શકો છો અહીંયા ઘરનું કોઈ મામાએ રિનોવેશન કરાવ્યું હતું, જોઈ લ્યો, કલર ને કરાવ્યો હા બે મકાનમાં ને મસ્ત કલર છે મિત્રો. તો ચલો હવે આપણે જવાનું થોડીક વાર મિત્રો રતનપર. તો ચલો તમને બતાવું મિત્રો. તો મિત્રો, આપણે રતનપર જવા નીકળી ગયા, તમે જોઈ શકો છો મિત્રો. અને આપણે ત્યાં પૂગી જાય એટલે તમને પાછા મળું, ત્યાં સુધી તમે સિનેમેટિક વ્યૂ એન્જોય કરો. તો મિત્રો, ધજા ચડી ગઈ, જોઈ લ્યો મિત્રો. અને હવે આપણે બધા હા અહીંયા.
આવી ગયા રતનપર છે આપણા ઘરે મિત્રો અત્યારે. અને અત્યારે આપણે થોડીક વાર પહેલા જ ગયા મિત્રો. અત્યારે જો સનસેટ થઈ ગયા મિત્રો અને અત્યારે વાગી રહ્યા મિત્રો 6:39. અને મિત્રો, આપણા ગૂગલ જે આપણે યુટ્યુબ ચેનલ છે ને ભાઈ, આપણે વહી ગઈ હતી મિત્રો. હમણાં આપણે રિકવર કરી છે, આજે જ વહી ગઈ હતી ને આજે જ પાછી રિકવર કરી લીધી. સારું મિત્રો, આપણે આવી ગઈ ચેનલ. બાકી આપણે પાછી પહેલેથી ચાલુ કરવું પડે તો 130 સબસ્ક્રાઈબર આપણે કરી લીધા. અત્યારે એક વધી ગયું, 131 સબસ્ક્રાઈબર થઈ ગયા મિત્રો. એટલે એને મિત્રો સારું છે, આપણે ગૂગલ એકાઉન્ટ યુટ્યુબ ચેનલ આવી ગઈ. બાકી આપણે આને 130 સબસ્ક્રાઈબર કર્યા નહીં, કેમ ગયા નહીં મને ખબર હે મિત્રો. આપણે મને ખબર હે કેવી રીતના કર્યા છે. એક વર્ષમાં મેં ભલે એક વર્ષમાં ઓછા છે, પણ આપણે 1000 સબસ્ક્રાઈબર નથી કર્યા એક વર્ષમાં, પણ એક વર્ષમાં 130 સબસ્ક્રાઈબર કેમ કર્યા નહીં મને ખબર હે મિત્રો. એટલે મિત્રો, આપણે એકાઉન્ટ આવી ગયું, સારું કહેવાય મિત્રો, ભગવાનની દયાથી, તમારી દયાથી મિત્રો. મિત્રો, આપણે થોડીક વાર પાછા મળું મિત્રો તમને, અથવા તો કાલે મળું.
The next day.
તમે જોઈ શકો છો અહીં બહાર તારો નાઈ જોઈ લ્યો, ચકલા બેઠા હે, ચમચમ કરીને બેઠા તો જોઈ લ્યો, મજા આવે. જો અત્યારે જો આ બાજુ તડકો હે અને અહીંયા જો ગલુડિયું હતું એ, અહીંયા કૂતરો હતો, જો ઊભો રહી ગયો. ચલો મિત્રો, બોલ પાછો મિત્રો, અત્યારે આપણે થઈ ગયા તૈયાર મિત્રો, ને આપણે જવાના છીએ હર્ષદ, કેમ કે આજે છે મિત્રો પૂનમ, તો આપણે શ્રીમાના મંદિરે જવાના છીએ હર્ષદ પૂનમ કરવા મિત્રો. તો ચલો મિત્રો, તમને બતાવ્યું મિત્રો જવાના છે એ. અત્યારે આપણે તમને બતાવી દઉં, ટાઈમ 9:32 થઈ છે મિત્રો. જોઈ લ્યો મિત્રો, તમને હરખું નહીં દેખાતું હોય તો તમને એને હરખું દેખાડી દઉં મિત્રો. જોઈ લ્યો, 9:32, 33 થઈ ગઈ મિત્રો. ને હવે જો અત્યારે તડકો ઉપર આવી ગયા મિત્રો. તો ચલો આપણે જઈએ હવે થોડીક વાર મિત્રો, બતાવું.
આપણે હર્ષદ જવા નીકળી ગયા મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. ને હવે આપણે ત્યાં પૂગીને મળીએ તમને.
મિત્રો, આપણે પૂગી ગયા હર્ષદ શિકોતર માતા મંદિરે મિત્રો. ને દરિયાની બાજુમાં જ મંદિર છે ને અહીંયા તમને બતાવું.
તો મિત્રો, તમે દર્શન કરી લો ને મેં દર્શન કરી લીધા ને તમે કોમેન્ટ કરી નાખો જય હર્ષદ જય શિકોતરમાંની.
આપણે હર્ષદ શિકોતર માતા દર્શન કરી લીધા, અહીંયા પછી પ્રસાદી લઈ લીધી અને મિત્રો આપણે બેઠા છે અહીંયા. તો ચલો મિત્રો, જો અહીંયા આપણે ત્રણ ગલુડિયા મળી ગયા છે, જો ત્રણ ચાર ચાર હે, જોઈ રહ્યા મિત્રો, બે અહીંયા છે, બે અહીંયા છે. તો ચલો મિત્રો, તો હવે આપણે દરિયે જઈએ. તો ચલો તમને બતાવું. તો મિત્રો, આવી ગયા આપણે પાછા અહીંયા દરિયે. અહીંયા છે શિકોતર મંદિર. તો અહીંયા આપણે આવી ગયા દરિયે ને અત્યારે દરિયો હાવ શાંત છે મિત્રો. જોઈ લો, ઝીણકા ઝીણકા મજા આવે છે.
જો હા, મોજડી, નાની નાની મોજડીઓ આવે, એને મોજા ન કહેવાય, મોજડીયું કહેવાય. અને જોઈ લ્યો મિત્રો, આમ સુધી. તો ચલો મિત્રો, તમને બતાવું હમણાં થોડી વારમાં. જો મિત્રો, અહીંયા હોળી છે. તો ચલો મિત્રો, આપણે હવે બતાવું. હવે જઈએ આપણે હર્ષદ હર્ષિત માના મંદિરે. તો ચલો, તમને અહીંયા હવે બતાવું. આપણે આવી ગયા હર્ષદથી આપણા ઘરે મિત્રો, અને અત્યારે આપણે બાલ્કનીમાં તમે આ આપણે ત્યાંથી બાલ્કની મિત્રો. તો આપણે ઊભા અહીંયા મિત્રો, જોઈ શકો છો મસ્તનો મિત્રો. આજનો વ્લોગ આપણે અહીંયા કરીએ, પાછા મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી જય વછરાજ, જય શ્રી કૃષ્ણ, જય મોગલમાં. મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.